રાજકોટના શાપર વેરાવળ વિસ્તારમાં આવેલા કોચિંગ સેન્ટર બહાર વિદ્યાર્થીને માર મારવાની એક ઘટના બનાવ સામે આવ્યું, જેમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા આ વિડીયોમાં જોઈ શકાય છે કે ગ્રોથ ટેક એન્ડ ઇન્સ્ટિટ્યૂટ નામના કોચિંગ સેન્ટર બહાર શિક્ષિકા વિદ્યાર્થીઓને માર મારી રહી છે. શિક્ષિકા વિદ્યાર્થીઓને ફૂટપટ્ટી મારતી દેખાઈ રહી છે. રાજકોટથી આ દ્રશ્ય સામે આવી રહ્યા છે. રાજકોટની અંદર કોચિંગ સેન્ટરમાં એક શિક્ષિકા દ્વારા વિદ્યાર્થીઓને માર મારવામાં આવતા હોવાનો એક બનાવ સામે આવી રહ્યો છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જે બાળકો છે તેને શિક્ષિકા દ્વારા ફૂટપટ્ટી વડે માર મારવામાં આવે છે. સંવાદદાતા લકીરાજસિંહ જોડાઈ ચૂક્યા છે. લકીરાજ, રાજકોટના જે તસવીરો સામે આવી રહી છે, સ્પષ્ટપણે જોઈ શકાય છે કે એક જે શિક્ષિકા છે તે બાળકોને ફૂટપટ્ટી વડે માર મારી રહી છે. શું છે સમગ્ર મામલો?
રાજકોટમાં દિવસે ને દિવસે આ પ્રકારના કેસીસ છે તેમાં વધારો થયો છે, કારણ કે બે દિવસમાં આ જે ત્રીજી ઘટના છે તે વિદ્યાર્થીને માર મારવાની સામે આવી છે. આ સમગ્ર ઘટના છે તેનો વિડીયો છે તે વાયરલ થયો છે. આ વિડીયો છે તે પ્રાથમિક દ્રષ્ટિએ શાપર વેરાવળમાં ખાનગી ટ્યુશન ક્લાસીસનો હોવાનું સામે આવ્યું છે. શાપર વેરાવળમાં એક વિદ્યાર્થીઓને એક શિક્ષિકા છે તે કોચિંગ ક્લાસની બહાર જ ગેલેરીમાં સરેઆમ મારતા જોઈ શકાય છે. ફૂટપટ્ટી જેવું જે નાની એવી વસ્તુ લઈને મારતા હોય તેવું ચોક્કસપણે જોઈ શકાય છે અને રોડની પેલે પારથી કોઈ જાગૃત નાગરિક દ્વારા વિડીયો છે તે બનાવવામાં આવ્યો છે. હાલ સમગ્ર મામલે હવે શિક્ષણ તંત્ર છે તે કઈ પ્રકારના પગલા પગલા લેશે તે જોવું રહેશે. જી,
લકીરાજ, જ્યારે પણ કોઈ વાલી હોય છે તે શાળાએ અથવા તો જે સેન્ટરો હોય છે ત્યાં બાળકોને ભણવા માટે મોકલે છે, સારું શિક્ષણ અને સારા સંસ્કાર લેવા માટે મોકલે છે, પરંતુ આવી ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે, શું કહેશો?
ચોક્કસથી કોઈ પણ જે વાલીઓ હોય છે તે પોતાના તે સુધારવા માટે અને તેમજ શિક્ષણ સારું તે માટે મોકલ. રાજકોટમાં વિપરીત પ્રકારની ઘટના દિવસે ને દિવસે વધી રહી. જો વાત કરવામાં આવે તો ગઈકાલે પણ આ પ્રકારની ઘટના છે તે સામે આવી હતી. આંગણવાડીમાં એક પ્રિન્સિપાલે વિદ્યાર્થીને માર માર્યો હોવાનો આક્ષેપ છે તે કરવામાં આવ્યો હતો. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો એસએમકે સ્કૂલ જે ઉચ્ચ સ્કૂલ કહેવાય છે, જે લાખોની ફી વસૂલે છે, તેમાં ક્યાંક ને ક્યાંક સંસ્કારની અછત હોય વિદ્યાર્થીઓને દેખો છે તે સામે આવ્યો હતો. એ ચોક્કસપણે હવે આ વિડીયો બાબતે તંત્ર દ્વારા કઈ પ્રકારના પગલા લેવામાં આવશે.
જી લકીરાજ, જોડાયા તે બદલ આપનો આભાર.